પરમ પૂજ્ય યોગ ઋષિ શ્રદ્ધેય સ્વામી રામદેવજી મહારાજ તથા પરમ પૂજ્ય આચાર્ય બાલકૃષ્ણ મહારાજના પરમ શિષ્યા પૂજ્ય સાધ્વી દેવાદિતિજીના માર્ગદર્શનમાં રોટરી ક્લબ ભરૂચ ખાતે 3 દિવસીય નિઃશુલ્ક ઇન્ટિગ્રેટેડ યોગ તેમજ ધ્યાન શિબિરનું આયોજન મહિલા પતંજલિ યોગ સમિતિ ભરૂચ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા પતંજલિ યોગ સમિતિના સાઉથ ગુજરાતના રાજ્ય પ્રભારી તનુજાબેન આર્યા, મહિલા પતંજલિ યોગ સમિતિના ભરૂચ જિલ્લાના પ્રભારી હેમાબેન પટેલ અને તેમની ટીમ હાજર રહ્યા હતા. પતંજલિના સાઉથ ગુજરાતના સોશિયલ મીડિયા પ્રભારી અને પતંજલિ યોગ સમિતિ ભરૂચ જિલ્લાના પ્રભારી પ્રકાશચંદ્ર પટેલ દ્વારા આ શિબિરમાં હાજર રહી સહયોગ કરવામાં આવ્યો હતો. તેનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. રોટરીયન રચનાબેન પોદારના સહયોગથી આ શિબિર સફળતાથી પૂર્ણ થયો હતો. Report by Ketan Mehta, Bharuch.